શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે ત્યારે આપણે માં 10 મહાવિદ્યાની પૂજા આરાધના તથા સ્વરૂપ વર્ણન, કથા, મહિમા સાંભળી રહ્યા છીએ. આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ. ત્રીજા મહાવિદ્યા માં ષોડશી દેવીની કથા, મહિમા, પૂજન વિધિ, મંત્ર તથા આ દેવીની પૂજા, આરાધના, વ્રત જપ કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો જહી. બોલો માં ષોડશી ત્રિપુર સુંદરીની જય. મિત્રો, ત્રીજા મહાવિદ્યા શ્રી શ્રી ષોડશી દેવી કે જેને બાલાસુંદરી, ત્રિપુર સુંદરી, લલિતા સુંદરી, શ્રી વિદ્યા વગેરે નામોથી જાણી શકાય છે. ત્રિપુરા દેવીનો પરિચય અલગ અલગ પ્રકારથી પ્રાપ્ત થાય છે. જેમ કે પરાશક્તિથી પ્રગટ થઈને ત્રિમૂર્તિની સૃષ્ટિ કરવાને લીધે પરાદેવીનો ત્રયમયી હોવાને કારણે પ્રલય પછી ત્રણેય લોકને પૂર્ણ કરી દેવાના કારણે ત્રિપુરા નામ પડ્યું છે. પુરાતન કાળમાં પરમપિતા બ્રહ્માજીએ, ભગવાન શ્રી હરિ નારાયણે અને મહેશ આદિ દેવતાઓ સ્તુતિ કરીને માને પ્રસન્ન કર્યા, એટલા માટે બધા દેવતાઓએ માને ત્રિપુરા નામ આપ્યું, કારણ કે ત્રિદેવે માની આરાધના કરી, માટે આ માતાજીનું નામ છે ત્રિપુર સુંદરી. મા મહાશક્તિ ષોડશી દેવીના સ્વરૂપનું વર્ણન કરીએ તો તેના ત્રણ સ્વરૂપે માની પૂજા થાય છે. પેલું છે બાલાસુંદરી, જેમાં 8 વર્ષીય કન્યાના રૂપમાં મા ભક્તોને દર્શન આપે છે. બીજું સ્વરૂપ છે ષોડશી ત્રિપુર સુંદરી, જેમાં 16 વર્ષીય સુંદર કન્યાના રૂપમાં મા ભક્તોને દર્શન આપે છે. અને ત્રીજું છે લલિતા ત્રિપુર સુંદરી, જે યુવા સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. મુખ્ય નામ માનું છે તે મહાત્રિપુર સુંદરી છે. અન્ય નામમાં શ્રી વિદ્યા સુંદરી, રાજરાજેશ્વરી, લલિતા, કામેશ્વરી, મીનાક્ષી આદિ નામ પણ જાણીતા છે. માની રક્ષા માટે કામેશ્વર ભૈરવ હંમેશા મા સાથે વિદ્યમાન રહે છે. ભગવાન વિષ્ણુના 24 અવતારમાં ભગવાન પરશુરામ કે જે માના નખમાંથી ઉત્પન્ન થયા ગણાય છે. મા ભગવતી દેવીની ઉપાસનાનું સ્થાન છે નૈઋત્ય ખૂણો અને માનો સ્વભાવ છે સૌમ્ય.
તીર્થસ્થાનોમાં વાત કરીએ તો કામાખ્યા શક્તિપીઠ છે. યોની પીઠ ગુવાહાટી આસામમાં માનું સ્થાનક ગણાય છે. જે ભક્તો માની ઉપાસના કરે છે તેમની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. માનો મંત્ર છે ઓમ રીમ શ્રીમ ત્રિપુર સુંદરીયે નમઃ. આ મંત્રનો જપ કરવાથી વ્યક્તિત્વ વિકાસ થાય છે, સ્વાસ્થ્યનો લાભ પ્રાપ્ત થાય છે, સુંદર કાયા પ્રાપ્ત થાય છે, સુંદરતા પ્રાપ્ત થાય છે તન મનથી. માટે માની જે ભક્તો સાધના કરે છે તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. હવે આપણે સાંભળીએ મા ષોડશીની ઉત્પત્તિ કથા. શ્રી ષોડશી દેવી કાલિકાની જેમ જ સિદ્ધિ યોની દાત્રી છે અને આમની કૃપાથી સાધકો સિદ્ધિ મેળવ્યા કરે છે. મૂળ રૂપથી આદિ ભવાનીનું અનંત નામ અને સ્વરૂપ છે, પરંતુ તેમનું તેજસ્વી રૂપ તથા અભિન્ન પરિચય ફક્ત એટલો જ છે કે આદ્ય મહાદેવી પોતાના બે ભેદોથી પ્રગટ થઈ છે. પહેલો છે શ્યામવર્ણ તથા બીજો છે રક્તવર્ણ. શ્યામવર્ણા થઈને દેવી કાલી તથા રક્તવર્ણા થઈને આજ મહાવિદ્યા ષોડશી કહેવાય છે. મા ષોડશીની કથા કંઈક આવી છે. એક સમયે અગત્ય મુનિ સમસ્ત પીઠોના દર્શન કરવાના ઉદ્દેશ્યથી નીકળ્યા, ત્યારે મધ્ય માર્ગ તેઓએ અસંખ્ય જીવોને દુઃખથી પીડિત જોયા. એમની એવી દુઃખદ સ્થિતિ જોઈને ઋષિનું હૃદય પીગળી ગયું, કરુણાથી ભરાઈ ગયું. પોતાના આગલા રોકાવાના સ્થળ કાંચીપુર નામના સ્થાન ઉપર તેઓએ મહાવિષ્ણુની તપસ્યા કરી. તેમણે પ્રસન્ન કર્યા, જેના કારણે મહાવિષ્ણુ પ્રત્યક્ષ થયા. તેમને પ્રસન્ન અને સંતુષ્ટ જાણીને મુનિએ કહ્યું, હે પ્રભો, જગતમાં સમસ્ત જીવો દુઃખથી વ્યાકુળ થઈને જીવન વ્યતીત કરી રહ્યા છે. કૃપા કરીને તેમના ઉદ્ધારનો ઉપાય કરો. મુનિના શબ્દો સાંભળીને મહાવિષ્ણુએ તેમને એક સ્થૂળ પ્રતિમા પ્રદાન કરી તથા તેમના વિષયમાં પણ બતાવ્યું. તેનું સવિસ્તર મહાત્મય પ્રગટ કરવા માટે તેઓએ પોતાનો અંશભૂત હયગ્રીવને નિયુક્ત કર્યા, જેણે અગસ્ત્ય મુનિને ભંડાસુરની કથા સંભળાવી. એ ભંડાસુર કઈ રીતે તેના વિશેષ તપોબળથી શિવ દ્વારા વરદાન મેળવીને 105 બ્રહ્માંડના સ્વામી બન્યા હતા. ષોડશીના પ્રધાન ત્રણ સ્થાન છે. જ્યારે સૂર્ય ઉત્પન્ન થતાં જ ઉગ્ર રૂપ ધારણ કરવા લાગ્યો, ત્યારે તેમાં પારમેષ્ઠેય સોમની આહુતિ થવા લાગી. આહુતિ મળતા જ સૂર્યની ઉગ્રતા શાંત થઈ ગઈ.
રુદ્રાગ્નિ સૂર્ય શિવ બની ગયા. શિવ ભાવ સ્વરૂપ સૂર્ય જ સંસારના ઉત્પાદક છે. શિવાત્મક સૂર્ય જ પૃથ્વી, અંતરિક્ષ અને ભૂલોક અર્થાત પૃથ્વી રૂપ ત્રણેય લોકનો અને તેમાં રહેવાવાળી પ્રજાનું નિર્માણ કરે છે. આ શિવાત્મક સૂર્ય શક્તિને તંત્રશાસ્ત્રમાં પંચવક્ત્ર શિવની શક્તિ કહેવામાં આવે છે. તે શક્તિનું નામ ષોડશી છે. જે રીતે અગ્નેય રુદ્રની શક્તિ તારા છે, એ રીતે પંચવક્ત્ર શિવની શક્તિ ષોડશી છે. મધ્યાહનકાળના સૂર્યને ઘોર સૂર્ય કહેવાય છે અને પ્રાતઃકાળના સૂર્યને શાંત શિવ કહેવાય છે. શાંત શિવની શક્તિ શિવ છે. તંત્રસારમાં શિવા શક્તિના સ્વરૂપ તત્વનું ચિંતન આ રીતે કરવામાં આવે છે. શક્તિ ભેદ અને કાર્ય ભેદથી ભગવાન શંકરના અનેક રૂપ હોય છે. શિવ તો એક જ છે, પણ જ્યારે એ સૂર્ય રૂપમાં પાંચ દિશાઓમાં વ્યાપ્ત થાય છે તો તે પંચવક્ત્ર પંચમુખી બની જાય છે. એમના પાંચ મુખોનું નામ છે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને ઉર્ધ્વ દિશા પ્રમાણે જે ક્રમ છે તે છે ભગવાન શિવના સ્વરૂપ નામ તત્પુરુષ, સદ્યોજાત, વામદેવ, અઘોર અને ઈશાન. આ પાંચેય મુખોનું વર્ણન ક્રમથી હરિત, રક્ત, ધૂમ્ર, નીલ અને પીત છે. પંચવક્ત્ર શિવના 10 હાથ છે અને દસેય હાથોમાં અભય, ટંક, ત્રિશૂલ, વજ્ર, પાસ, ખડક, અંકુશ, ઘંટા, નાગ અને અગ્નિ આ 10 આયુધો અસ્ત્ર ધારણ કરેલ છે. આ શિવ સર્વજ્ઞ છે. એમના ત્રણ નેત્ર છે. એમનું સ્વરૂપ અનાદિ બોધ છે અને પાંચેય દિશાઓમાં પ્રભુની સત્તા છે. પાંચેય દિશાઓને તેઓ હંમેશા જોતા રહે છે. એમના ત્રણ સ્વરૂપ ધર્મ છે: આગ્નેય, વાયવ્ય અને સૌમ્ય. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, અગ્નિ, સોમ પાંચેયમાં ઇન્દ્રરૂપ સૂર્યમાં જ ષોડશી દેવીનું પ્રધાન નિવાસ છે. ભૂલોક, ભુવઃલોક અને સ્વલોક ત્રણેય લોકમાં આ શક્તિથી જ ઉત્પન્ન થાય છે. શરીરમાં મન, પ્રાણ, વાકશક્તિ ત્રણેયની સ્વામીની છે ષોડશી દેવી. માટે આમનું એક નામ ત્રિપુર સુંદરી પડ્યું છે. ષોડશી અર્થાત સતી જ્યારે 16 વર્ષના હતા માટે ષોડશી કહેવાણા. ત્રિપુર સુંદરીનો અર્થ થાય છે ત્રણેય લોકમાં તેમનાથી સુંદર કોઈ છે જ નહીં, અર્થાત માં જ સુંદર છે માટે ત્રિપુર સુંદરી. રાજ રાજેશ્વરીનો અર્થ થાય છે રાજાઓમાં પણ સર્વશ્રેષ્ઠ, અવિજિત. અને લલિતા દેવીનો અર્થ થાય છે અત્યધિક સુંદર અને આકર્ષણથી ભરપૂર, માટે દેવી ષોડશી કહેવાય છે.
જેમાં 16 કલા ચંદ્રમામાં કહેવાનું છે, એ જ રીતે 16 કલા દેવીમાં જોવા મળે છે. ચંદ્રમાનો પ્રકાશ અને અગ્નિનો પ્રકાશ, આ ત્રણેય પ્રકાશોને પ્રકાશિત કરવાવાળા દેવીને ત્રણ નેત્ર છે. સૌર શક્તિ સમસ્ત ખગોળમાં વ્યાપ્ત છે, ચતુર્ભુજા છે. પ્રાતઃકાળના બાલાર્ક અર્થાત બાળ સૂર્ય સમાન સાક્ષાત માં પ્રતિકૃતિ રૂપ દેખાય છે. સૌર શક્તિ, આકર્ષણ શક્તિ, ગુરુત્વાકર્ષણની શક્તિમાં પાસથી આખી પૃથ્વી બંધાયેલી છે. માં ષોડશીને કારણે જ આ બધું બંધાયેલું રહે છે. માના હાથમાં પાસ એ સૂચિત કરે છે કે સમસ્ત ગ્રહ, નક્ષત્ર, ચર અચર જગત પર માનો અંકુશ છે. ત્રણેય લોકમાં વ્યાપ્ત રુદ્રનો અન્ન, વાયુ, વર્ષા ત્રણ બાણ છે, જે સૂચક છે કે સૃષ્ટિકર્તા બ્રહ્માજી, પાલક કરતા ભગવાન શ્રી હરિ નારાયણ અને સંહાર કરતા રુદ્ર, ખંડ પ્રલયના કરતા યમ ચારેય આમના આધીન છે. માટે જ માં ચતુર્વાહા કહેવાય છે, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને યમ ઉપર પણ માનું વર્ચસ્વ છે. બ્રહ્માંડ પુરાણમાં ષોડશી દેવીને બ્રહ્મા વિદ્યા, બ્રહ્મમયી, મોક્ષ આપવાવાળી દેવી કહેવાય છે. માનું બીજું નામ શ્રી વિદ્યા છે. સાધનાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે, માટે માની સાધના જે ભક્તો કરે છે તે અંતે શિવધામ જાય છે. અનેક જન્મોની ઉપાસના તપસ્યાના ફળ સ્વરૂપે માની ઉપાસનાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. ભગવતી ષોડશીની ઉપાસનાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કાલિકા પુરાણમાં કહ્યું છે કે કામરૂપિણી ત્રિપુર દેવીની 9 પ્રકારની પૂજા થાય છે. વિધિપૂર્વક મા ત્રિપુરાની પૂજા કરવાથી ભક્તનું સર્વે અભીષ્ટ પૂર્ણ થાય છે અને ધનની વર્ષા થાય છે. અંતે દેવલોકમાં જાય છે. દેવી સાત્વિક છે, માટે મદિરાપાન કરવાવાળાને આ સાધના સિદ્ધ થતી નથી. જેમાં આપણે આસો માસની નવરાત્રિમાં નવદુર્ગાની ઉપાસના કરીએ છીએ, તેમ આજે માના નવદુર્ગાના સ્વરૂપની પણ ઉપાસના, મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરી શકાય છે. અને માની પૂજા કરતી વખતે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સફેદ વસ્ત્ર ધારણ કરી શકાય તો ઉત્તમ છે. મા સૌમ્ય સ્વરૂપા છે, માટે સફેદ વસ્ત્ર ધારણ કરીને જો સાધના કરવામાં આવે તો સાધનાનું ફળ અનેક ગણું થઈ જાય છે. સફેદ રંગનું આસન, સફેદ પુષ્પ, સફેદ રંગના નૈવેદ્ય, ફળ, મીઠાઈ, બરફી, લાડુ, પતાસા અને મિશ્રી એટલે કે સાકરનો ભોગ ધરવો જોઈએ. માની સામે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ અને માળા મોતીની કે ચંદનની અથવા તુલસીની માળાથી માના જપમંત્ર કરવા જોઈએ.
ભગવતી ષોડશીનું ચિત્ર જો હોય, મૂર્તિ હોય કે ન હોય, પરંતુ માં કુળદેવીના રૂપમાં જે કોઈ માં આપણા ઘરમાં બિરાજમાન છે, માં તો એક જ છે, તેમની પણ પૂજા આરાધના કરી શકાય છે. સૌપ્રથમ હૃદયમાં માનું ધ્યાન ધરવું જોઈએ. પ્રાતઃકાળના સૂર્યની જેમ જેમનું તેજ છે, માના ત્રણ નેત્ર છે, વિવિધ અલંકારોથી માં સજ્જિત છે, ચારેય ભુજાઓમાં ધનુષ બાણ ચાપ પાસ સુશોભિત છે. શ્રીચક્ર પર આસીન સૌંદર્યની દેવી ત્રૈલોક્યની આધાર જગન્માતા ષોડશી દેવીને નમસ્કાર કરું છું, ધ્યાન કરું છું, માં તારું ભજન કરું છું. આ રીતે માની સામે વિનવણી કરવી અને પૂજન કરવું, કથા સાંભળવી, મંત્ર જપ કરવો. માનો મંત્ર છે ઓમ ક્લીમ સોમ. આ મંત્ર 108 વાર જપી શકાય છે. વેદશાસ્ત્રોમાં બિંદુ, બીજ અને નાદને જ પ્રતીક રૂપમાં ત્રિપુરા કહેવાય છે અને અથર્વવેદમાં ત્રિકોણને ત્રિપુર સુંદરીનું આસન માનેલ છે. એટલે જ આજના દિવસે શ્રીયંત્રની પૂજા, શ્રીચક્રની પૂજા પણ થાય છે. માને શ્રીયંત્ર પણ કહેવાય છે. ત્રિકોણના મધ્યમાં જે બિંદુ છે તે જ ત્રિપુર સુંદરીનું પ્રતીક છે. બિંદુયુક્ત શ્રીયંત્ર જ પૂજનીય હોય છે. તંત્રશાસ્ત્રમાં કથા આવે છે કે એકવાર શિવાના વિયોગમાં ભગવાન શિવ હાહાકાર કરવા લાગ્યા, ત્યારે શિવાદેવી અર્થાત પાર્વતી દેવીએ પોતાને શ્રીયંત્રમાં છુપાવી લીધા. ત્યારે શિવ ભગવાને ચક્રની મધ્યમાં દેવીને ઘણા શોધ્યા, પરંતુ ભગવતીના દર્શન ન થઈ શક્યા. અંતમાં શ્રીયંત્રના બિંદુમાં શિવે ત્રિપુર સુંદરીના દર્શન થયા. એ રૂપને જોઈને શિવ ભગવાને રાજરાજેશ્વરીનું રૂપ ધારણ કરી લીધું. ત્યારે પાર્વતી દેવીને જોવા માત્રથી જ શિવજીનું સ્વરૂપ ત્રિપુર સુંદરીમાં પરિવર્તિત થઈ ગયું. શ્રીયંત્રમાં એ જ ત્રિપુર સુંદરીની આરાધના કરવામાં આવે છે. ત્રિપુર સુંદરીને જ શ્રી વિદ્યાના નામથી એટલા માટે જાણવામાં આવે છે. જ્ઞાનના દેવતા ભગવાન મહાદેવ છે અને તેમની શક્તિ છે ત્રિપુર સુંદરી અથવા ષોડશી. ત્રિપુર સુંદરીનું જ આધિપત્ય સૃષ્ટિમાં છે અને તેમનો જ અંકુશ છે. ત્રિપુર સુંદરીની ઉપાસના આત્મશક્તિમાં વૃદ્ધિ કરે છે. ત્રિપુરા રહસ્યમાં એવું કહેવાય છે કે સંવર્જન ઋષિએ પરશુરામજીના પ્રશ્ન પૂછતા કે સર્વે રીતે માર્ગ શ્રેષ્ઠ કયો છે, ક્યાં દેવીની ઉપાસના કરવી જોઈએ? ત્યારે તેમના ગુરુએ તેમને ત્રિપુરાની આરાધના કરવા માટે કહ્યું હતું, જે સર્વે ઈચ્છા પૂર્ણ કરનાર છે.
ગુરુએ કહ્યું કે હે પરશુરામ, તમે પણ મારા સમાન ઈચ્છા પ્રમાણે સદાચાર કરો. બધા ભાવોમાં સ્વ આત્માને અને સ્વ આત્મામાં સર્વ ભાવોને જોઈને પિંડ અહમ ભાવને છોડીને મૈત્રુ ભાવના આસન પર સ્થિર રહો. આત્મા જ આત્મા વિશ્વાત્મિકા લલિતા દેવી છે, માટે તમે દેવીની ઉપાસના કરો. આમ ત્રિપુર સુંદરી ષોડશી દેવીની ઉપાસના ભગવાન પરશુરામે પણ કરી હતી. રાજરાજેશ્વરી શ્રી વિદ્યા પંચપ્રેતાસન પર આસીન રહે છે અને બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઈશ્વર અને સદાશિવ આદિ પંચ મહાપ્રેત છે. આનું રહસ્ય પણ કહેવામાં આવ્યું છે કે પ્રેત શા માટે? બ્રહ્મ જ પોતાની શક્તિ વિલાસ દ્વારા બ્રહ્મા, વિષ્ણુ આદિ પાંચ રૂપોને પ્રાપ્ત થઈને ઈચ્છા શક્તિથી સૃષ્ટિ, સ્થિતિ, લય, નિગ્રહ અને અનુગ્રહ રૂપ કાર્ય કરતા રહે છે. જ્યારે બ્રહ્મા આદિ પોતપોતાની વામ આદિ શક્તિઓથી રહિત થઈ જાય છે અને કાર્ય કરવામાં અસમર્થ થાય છે, અર્થાત બ્રહ્માજી બ્રહ્માણી રહિત થાય, ભગવાન મહાદેવ શક્તિ રહિત થાય અને ભગવાન નારાયણ લક્ષ્મી રહિત થાય, માટે અસમર્થ બને છે, ત્યારે તેઓ પ્રેત કહેવાય છે. આમાં પણ બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને ઈશ્વર આ ચાર પાદ છે, જે સદાશિવનું જ એક સ્વરૂપ મનાય છે. શ્રી વિદ્યા લલિતા કામેશ્વરી મહાત્રિપુર સુંદરીની ચારેય ભુજાઓમાં પાસ, અંકુશ, ઇક્ષુ, ધનુ અને પંચ પુષ્પ બાણોનું ધ્યાન કરવામાં આવે છે અને માની આરાધના કરવામાં આવે છે. માના હસ્તમાં જે પણ આયુધો છે તેમાં પાસ છે તે ઈચ્છા શક્તિ છે, અંકુશ તે જ્ઞાન શક્તિ છે અને ઈક્ષુ, ધનુ અને પંચબાણ તે ક્રિયા શક્તિનું સ્વરૂપ છે. શ્રીદેવી અથર્વ શીર્ષમાં કહેવાનું છે કે આ પરાશક્તિની શક્તિ છે તે ષોડશી દેવી છે, વિશ્વમોહિની છે, પાસ, અંકુશ, ધનુષ, બાણ ધારણ કરવાવાળી છે અને મહાવિદ્યા છે. હે ભગવતી, હું આપને નમસ્કાર કરું છું. હે માતા, મારી બધી રીતે રક્ષા કરો. માની ઉપાસના તે પાપ નાશ કરવાવાળી છે, ભોગ મોક્ષ આપવાવાળી છે, અનંત અર્થાત અંતરહિત છે, વિજય આપનારી છે, નિર્દોષ શરણ લેવા યોગ્ય કલ્યાણકારિણી અને મંગલ સ્વરૂપા દેવીને અમે નિત્ય પ્રણામ કરીએ છીએ. બોલો માં ષોડશી દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.